નમસ્કાર, તમે જોઈ રહ્યા છો prakopnews. આજે લાવ્યા છીએ એક વિશેષ સંવાદ, વિકાસની નવી હકીકતની વાત. હમણાં યોજાયેલી ગ્રામપંચાયત ચૂંટણીમાં મતદારોના અપાર વિશ્વાસ સાથે મોટીભોયણ ગ્રામપંચાયતની ચાવી હવે ગઈ છે
રોલ. નમસ્કાર મિત્રો, મારું નામ અમૃતજી ચુંતાજી ઠાકોર છે. મારી ધર્મપત્ની જ્યોત્સનાબેન અમૃતજી અત્યારે ભોયણમોટી ગામના.
શ્રીમતી જયોત્સનાબેન અમરતજી ઠાકોરના હાથે. મોટીભોયણ ગામ હવે વિકાસ માટે નવી દિશામાં આગળ વધી રહ્યું છે. નવગ્રહણ પછી તરત જ શરૂ થયું છે સ્વચ્છતા અભિયાન. રસ્તાઓ અને ગટર મરામતનું કાર્ય શરૂ થયું છે અને પીવાના પાણી માટે કામ વેગ પકડી રહ્યું છે. ગામમાં સ્ટ્રીટ લાઇટ લગાવવાનું કાર્ય પણ ચાલુ છે. સરપંચશ્રી જાતે ગામમાં જઈને લોકોની વાતો સાંભળી રહ્યા છે અને ઉકેલ લાવી રહ્યા છે. ગ્રામજનો કહે છે, હવે લાગે છે કે અમારું ગામ ખરેખર બદલાઈ રહ્યું છે. અહેવાલ પ્રવીણ ઠાકોર, prakopnews, મોટીભોયણ, કલોલ.
નમસ્કાર મિત્રો, મારું નામ અમૃતજી ચુંતાજી ઠાકોર છે. મારી ધર્મપત્ની જ્યોત્સનાબેન અમૃતજી અત્યારે ભોયણમોટી ગામના સરપંચ છે સરપંચ છે. અમો ચૂંટાઈ આવ્યા ત્યારથી મોટ ભોયણમોટી ગામના પુષ્ ગામમાં પુષ્કળ કચરાના ઢગલે ઢગલા હતા. લગભગ એકાદ હજાર ટોલી કચરો છે, તેને દૂર કરવાનું અમો નક્કી કરી લીધું હતું. અમોએ આ કામની શરૂઆત કરી લીધી છે અને લગભગ બસો ટ્રોલી કચરો ત્યાંથી દૂર કરેલ છે. અત્યારે પણ ગામમાં બાકીની સાફ સફાઈનું કામ પૂરજોશમાં ચાલે છે તથા અમારા ગામની તમામ કંપનીઓને કંપનીઓમાં જવાનું છે અને અમારા ગામના કોઈ પણ વડીલ, નાના, લગભગ અઢારથી એક એકવીસ વર્ષના નાના જે પણ છોકરા જે બેકાર બેઠેલા છે, એમને પણ થોડી રોજગારી મળે એવી મારી પહેલી પ્રાથમિકતા.
યુવાન. જય માતાજી. એક તો પેલા મીડિયાવાળાનો ખૂબ ખૂબ આભાર, અમારી ગ્રામ પંચાયતની મુલાકાત લીધી એના બદલ ખૂબ ખૂબ આભાર. હવે અમારા ગામમાં કોઈ પણ કામ નવું કરવું હશે તો સરપંચ શ્રી, ડેપ્યુટી ખોડાજી, ચતુરજી મળીને બધા સાથે કામ કરીશું. ગામનું સફાઈ બહુ સારું કામ થાય, બધા સાથે મળીને કામ કરીશું. આભાર.